જય જવાન જય કિસાન. મિત્રો, અમારા દિનેશભાઈને અમે મરચાંનો રોપ લેવડાયો હતો અને 200 ડોકા ખાલી વાયા છે અને કિચન ગાર્ડન પૂછી બનાવ્યું છે અને પ્યોર ઓર્ગેનિક છે. અને તમે જોઈ શકો છો કે આ મરચું કેટલું લોબું છે અને આ બિયારણ છે અમારે TRS. તો મિત્રો, તમે આપણે દિનેશભાઈને પૂછશે કે મરચાં વેરાયટી કેવી છે અને મરચું પણ કેટલું લોબું આવે છે અને પ્યોર ઓર્ગેનિક છે. મિત્રો, કોઈ દવા નથી લાગી કે કોઈ ખાતર નથી આપ્યું. અને તમારે જોવું હોય તો અમારા દિનેશભાઈને ફાર્મ હાઉસ ઉપર આવીને જોઈ શકો છો અને મરચાં ખૂબ સારા છે. અને તમે અમારા દિનેશભાઈને પૂછ્યા કે દિનેશભાઈ, આમાં કોઈ ખાતર તમે આલ્યું છે?
ના, એકલું છાણિયું ખાતર નાખ્યું છે.
અને દવા કોઈ?
ને કોઈ પણ જાતની દવા નહીં.
તો તમને આપણે મરચું બતાવીશું કે મરચું કેવડું આવ્યું છે. તો અમારા ભરતભાઈ પણ મરચાં બતાવશે. તો મિત્રો, 1 ફૂટનું મરચું છે અને ખાલી અનુભવ માટે જ વાયા હતા અને જોરદાર પણ રિઝલ્ટ મળ્યું છે. તો અમારે તો એવું કહેવું છે કે ખેડૂતોને મરચાંનું વાવેતર કરો. તો અમારા દિનેશભાઈને પૂછ્યો કે દિનેશભાઈ, તમને કેટલો ફાયદો દેખાય છે આટલું વાવ્યું આમાં?
જોરદાર ફાયદો છે.
તો આવતી સાલ પણ વાવશો કે નહીં વાવો?
TRS નું વાવેતર કરશું.
નું વાવેતર કરીશું. આટલો ફાયદો થાય, શું કેમ ના વાવીએ? કોઈ ખાતર બીજું કોઈ દવા નહીં.
તો અમારી સલાહ પણ તમને કેવી લાગી?
બહુ સરસ.
એમ તમારા દર્શક મિત્રોને શું કહેવા માગશો તમે?
બસ લાઈક કરો, વાવો આવતી સાલ તો 5 રૂપિયા કમાશો.
પ્રકાશભાઈને ફોલો.
અને અમારા વીડિયો જોવા માટે મિત્રો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.
જય.